આપનું નામ?
મારું નામ જયદીપભાઈ જોશી. હું જેતપુરથી.
હવે આ તમે અત્યારે ડીઓડેપનો મોલ ચાલુ કર્યો, એમાં કઈ કઈ વસ્તુ અને માનવતા મહેમાન કોણ કોણ આવી હતું?
આજે અમારે ત્યાં ડીઓડેપ મોલનું ઉદ્ઘાટન પ્રસંગ હતો, જેમાં આપણા આરડીસી બેંકના ડિરેક્ટર શ્રી લલિતભાઈ રાદડિયા, સુરતના ઉદ્યોગપતિ શ્રી બટુકભાઈ મૌલિયા, જેતપુરના બિલ્ડર શ્રી કિશનભાઈ પાઘડાર વગેરે મહેમાનો ઉપસ્થિત હતા. અહીંયા અમારા મોલની અંદર આપને electronics, electric, kitchenware, plasticware, kids item, ladies item વગેરે જેવી વસ્તુઓ છે એ ખૂબ સારા અને સસ્તા ભાવમાં મળી રહેશે.
આટલી બધી પ્રોડક્ટો અને આપ જે પ્રકારનો સેલ કરી રહ્યા છો, જે માર્કેટિંગ છે, એનું પાછળ કેટલા આમ ટૂંકમાં આમ કેટલી કેટલી આઇટમો પ્લસ છે?
અહીંયા અમારી કંપનીની અંદર ટોટલ 5000 પ્લસ આઇટમો છે. એ લોકો અમે અમારા વેરહાઉસની અંદર રાખતા હોઈએ છીએ.
હમ હમ.